હા ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ટાઈમ થયો છે 7:30નો અને આપણે ઉઠીને બ્રશ બ્રશ કરી લીધું છે. તો હવે આપણે આજે નવરાત્રિનું મંદિરને કલર કરવાનું છે, કામ છે. તો ચલો તાણે આપણે એ કામ કરવા જઈએ. જયસુ બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરવા બેઠી આ?
લેસન.
આમાં શ્રવણ તો બોલતો જ નહીં હમણાંથી. શું બોલો?
Good morning.
Hi guys, good morning, જય માતાજી. 90, જોરથી બોલો, 90.
9 9 9 ડબલ.
હા, જબર આવડી ગયું. હા હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો છે 8:30નો અને આપણે આપણા પપ્પાને, એમના પપ્પાને એટલે કે આપણા દાદાના હરાજ નાખવાના હોવાથી આપણે ખેતરમાં આવી ગયા છે રચકા બાજરીના કહણા લેવા માટે. હા ગાઈસ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો અને આપણે આપણા કુળદેવીના મંદિરે કલર કરવાનો હતો એટલે કલર કરવા માટે જઈએ છીએ. તમે જોઈ શકો છો આ કાલે કલર કરેલો છે અને આપણે અત્યારે દરવાજાનો કલર કરવાનો હતો એટલે આપણે ત્યાં મંદિરે જઈએ છીએ. તમે જોઈ શકો છો આપણે આપણું આ કુળદેવી માનું મંદિર છે. તમે જુઓ કલર કેવો બેસ્ટ લાગે છે. તમે જુઓ આટલો કલર કાલે કર્યો હતો અને બીજો કલર બાકી છે તે કરવાનો છે. તમે જોઈ શકો છો આપણે કલર એક નંબર બેસ્ટ લાગે છે. ચલો તાણી હવે આપણે કલર કરવાનું ચાલુ કરીએ. હા ગાઈસ, તો ફાઇનલી આપણે કલર કામ કરવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો આ કલર છે અને આપણે કલર કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. તો આપણે છે ને એક આપણો ભત્રીજાનો છોકરો છે અને એક આપણા ભાઈ છે, બંને આપણા ભાઈ આવ્યા છે, આપણો ભત્રીજો આવ્યો છે, પછી અમારી દીકરી આવી છે અને અમારા શ્રવણસિંહ પણ આવવાના છે પાછળ. તો આપણે હવે કલર કરી લઈએ અને પછી બીજો પણ શું કહેવાય કલર કરવાનો જ છે. આમ તો જોઈએ તો આજે કરી અને પછી અમારે સતી માતાના મંદિરે પણ કલર કરવા જવાનું છે. તમે જોઈ શકો છો આપણા ચામુંડમાનું મંદિર અંદરથી તમે દર્શન કરી લો. જય ચામુંડમા. અને આ અંદર તો કલર કરે તો કેટલો બેસ્ટ લાગે તમે જોઈ શકો છો. અને આપણો કલર કેવો કરે છે તે તમે જોઈને કોમેન્ટમાં જણાવજો, ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. તમને ચારે બાજુથી કલર કરેલો બતાવીશ છે તમને. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આ તમે જોઈ શકો છો ચારે બાજુ કલર કામ કરેલું છે. તમે જોઈ શકો છો જો કેટલો બેસ્ટ કલર લાગે છે. તો આપણે હવે તમને બતાવી દીધું આ હવનની કુંડી છે હવન કરવા અને આપણે કલર કામ કરવાનું ચાલુ જ છે. જો આપણે કલર કરી રહ્યા છીએ, તમને દૂરથી પણ બતાવું કેવો લાગે તમે જોઈ લો શકો છો. હા, કલર એક નંબર બેસ્ટ લાગે છે. તો ફાઇનલી આપણે હવે કલર કરવાનો તે એક સાઈડ પટી ગઈ છે અને હવે બીજી સાઈડ બાકી તે અંદરનું કલર કરવાની ચાલુ કરી દીધી છે. આમાં દિગ્વિજયસિંહ, મુસ્કાનબા, અને આ છે મારા ભાઈ બેઠા છે અને આ શ્રવણ છે અમારા. શ્રવણ, શું કરો? શ્રવણ તો કાંઈ બોલતા નથી. તમે જોઈ શકો છો કલર એકદમ નજીકથી, જો બંને બારીએ કલર કરી દીધો છે. અમારા ભાઈ કરે છે અને અમારા ભત્રીજાનો ભત્રીજો કહેવાય છે. ચલો તાણી અમે મળીએ બીજે જઈને. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો છે 12 વાગ્યા અને આપણે કુળદેવી કલર કરી અને ઘરે જઈને ખાવા બાવા ખાઈ અને આપણે સધીમાન મંદિર આવી ગયા. ત્યાં પણ કલર આગળ દિવાલે તો કરી દીધો, પણ ત્યાં પણ મંદિરને દરવાજે કલર બાકી હતો, એ કરવાનું ચાલુ છે. એક આપણો ભત્રીજો છે અને એક આપણા ભાઈ છે, એ બંને આવ્યા હતા અને આપણે પણ ટાઈમ થોડો મળ્યો તો આપણે કલર કરી આવીએ. અને આ તમે આપણે સતી માતાનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. જય, તમને દરવાજા ખોલીને બતાવું. જય મા સતી સિકોતરમાં. હવે ચલો તાની નોકરી જઈએ. હા ગાઈસ, તો ફાઇનલી આપણે નાહી ધોઈને નોકરી જવા માટે નીકળી ગયા છીએ. અને એક આપણા દોસ્તાર મળ્યા હતા, એમને પણ પાટી આપવું હતું એટલે એમને પણ બેસાડી દીધા છે. અને આપણે રસ્તામાં થોડું કામ છે, ત્યાં જઈને મળીએ. હા ગાઈસ, તો ફાઇનલી આપણે કોલ્ડ સ્ટોરેજમાં આવી ગયા હતા. તમને જણાવ્યું હતું કે આપણે જે કામ હતું તે આ કોલ્ડ સ્ટોરેજમાં બટાકા લેવાના હતા, એટલે આપણે ત્યાં આવ્યા હતા. આ કોલ્ડ સ્ટોરેજ છે, કોલ્ડ સ્ટોરેજનું નામ છે વાઘેશ્વરી, જે આપણે માલગઢ પાટિયું છે ને ત્યાં આવેલું છે. અને આપણે ત્યાં પહોંચી ગયા છીએ અને અત્યારે હવે ભાતને ભત્રીજો બટાકા લેવા ગયો અને તે આવે એટલે આપણે નીકળશું. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. હા ગાઈસ, તો ફાઇનલી આપણો ભત્રીજો અંદર બટાકાનો કટ્ટો લેવા ગયો હતો, એ લઈને આવી ગયો અને હવે આપણે નીકળીએ છીએ નોકરી જવા માટે, તો ત્યાં જઈને મળીએ. હા ગાઈસ, ફાઇનલી આપણે નોકરી તો વહેલા આવી ગયા હતા અને અત્યારે ટાઈમ થયો છે 5:30નો અને આપણે આપણા ગોગા મહારાજે નવરાત્રિની લાઇટો બાંધવાનું હતું એટલે કામ ચાલુ જ છે. તમે જોઈ શકો છો. આપણે તો ગોગા મહારાજના દર્શન પણ કરી લો. તમને ડેકોરેશન કરી અને પછી તમને બતાવીશું. આપણે બધા ભેગા મળીને લાઇટ ડેકોરેશન કરીએ છીએ. તો ચલો ત્યારે હવે આપણે લાઇટ ડેકોરેશન કરી અને પછી મળીએ ત્યારે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો છે 7:30 જેવા થઈ ગયા છે અને આપણે લાઇટ ડેકોરેશન કરી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે કંપનીની અંદર ગોગા મહારાજનું મંદિર છે, ત્યાં લાઇટ ડેકોરેશન કર્યું છે અને આપણે પોતે કર્યું છે. તમે જોઈ શકો છો બ્લોગમાં. તમને કોમેન્ટમાં જણાવજો કે કરેલું તમને કેવું લાગે છે. કોમેન્ટ કરીને અમને ચોક્કસ જણાવજો. તમારી એક કોમેન્ટથી અમને અમારું અમને મનોબળ વધે છે અને તમે દર્શન પણ કરી શકો છો. જય ગોગા મહારાજ. તો આપણે લાઇટ ડેકોરેશન અહીંયા કરી દીધું. તમે ધ્યાનથી જુઓ કેટલું બેસ્ટ લાગે છે. તમને ચોક્કસ નાના નાના જે ઝાડ છે એના ઉપર પણ કર્યું છે, મંદિર પર કર્યું છે.
તમે જોઈ શકો છો ડેકોરેશન. તો અને હવે આપણે શું કહેવાય કે હવે થોડી જ વારમાં આપણો ટાઈમ પણ પૂરો થવા આવ્યો છે, તો આપણે હવે જવાનું છે ઘરે. તો તમે જોઈ શકો છો.
હા ગાઈસ, ટાઈમ થયો છે 9:45નો ને આપણી ડ્યુટી હવે પૂરી થાય છે અને આપણે જઈ રહ્યા છીએ ઘરે હવે. ચલો તાણી, હવે આપણે ઘરે જઈને મળશે. Okay guys.
હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો તો 10:30નો ને આપણે ઘરે આવી અને જમી લીધું અને આપણે પોતાની મંડળી જે નવરાત્રિ થાય છે એના માટે લાઇટ ડેકોરેશન અને જરીને બાંધવાનું ચાલુ છે. તો ત્યાં આપણે હવે ગયા છીએ. તમે જોઈ શકો છો આ બાંધવાનું ચાલુ જ છે. આપણા જે ભત્રીજોની છે લાઇટોની સિરીઝો છે તે છોડે છે અને પછી બાંધવાનું છે. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. તમને અડધું આજે થોડું બાંધાઈ જશે એ તમને લાઇટ ચાલુ કરીને તમને ચોક્કસ વિડીયોમાં બતાવીશ ને બીજું બાકી રહેશે એ કાલને, એટલે કે કાલે શૂટ કરશું એટલે પરમ દિવસના વિડીયોમાં આવશે. તો તમે આપણો વિડીયો ચોક્કસ જોજો. તો તમને હું ચોક્કસપણે આપણે જે કામ કરીએ છીએ તે તમને ચોક્કસ બતાવીશ. તો તમે જોઈ શકો છો. ફાઇનલી હવે આપણે લાઇટ ડેકોરેશન બંધાઈ ગયું છે અડધું, તો જોડાયેલા રહેજો બ્લોગમાં. હા ગાઈસ, તો ફાઇનલી આપણે જો અડધું લાઇટ ડેકોરેશન બાંધી દીધું એ તમને ચાલુ કર્યું છે તો તમને બતાવીશ. બ્લોગમાં જોડારો અને તમને કેવું લાગે છે એ પણ કોમેન્ટમાં કરીને અમને જણાવજો. અને પૂરી જો જ નવરાત્રિ થશે એટલે બધું ચાલુ થઈ જશે, એના પહેલાં તમને વિડીયોમાં આપણે શૂટ કરીને બતાવી દઈશું. તો તમે કહેજો કે આપણે મંડળી આપણે કેવી બાંધી છે અને આપણે આ વખતે સિરીઝો જ લાવી હતી. તો ચલો તારે હવે આપણે બંધાઈ ગયું ને હવે કાલે મળીશું ત્યારે.
હા ગાઈસ, ટાઈમ થયો છે 12 વાગ્યાનો ને આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દરેક મિત્રને ગુડ નાઇટ, જય માતાજી.